11:15 વાગે શરૂ થયેલી બોર્ડ મિટિંગ 12:30 વાગે છોડીને નીકળી ગયા. એ પછી અમે આ બોર્ડનું કામકાજ શરૂ કર્યું તો સવા કલાક સુધી અમને પ્રશ્નો પૂછ્યા, એ બધા જવાબ અમે આપ્યા જ છે. અને કાયમ માટે તમે અમારા કોઈ બોર્ડના સભ્યને પૂછી શકો છો. તમને જે પણ ગામમાં ગમે એ ગામમાં જઈને કોઈ પણ જ્ઞાતિના પશુપાલકને તમે પૂછી શકો છો કે ભાઈ, તમારી ડેરીના વહીવટથી તમે સંતુષ્ટ છો કે કેમ?
અને એમને જ લઈને આપના જ વાઇસ ચેરમેન પ્રશ્નો ઉઠાવે છે કે ભાઈ, લોન ના દેવા વધી ગયા છે.
જી.
દૂધસાગર પત્રિકામાં જે આવે છે એ ઓફિશિયલ સાહેબ આંકડો છે.
અને એ માર્ચ મહિનામાં જ્યારે અમારે કોઈ બેંકની લોન ભરવી હોય અને અમે ફેડરેશનને એમ કહીએ કે આ વખતે થોડો વધુ આપજો અમને, તો અમારી લોન ભરવા કામમાં આવે, તો અમે શું ખોટું કર્યું એના કારણે કે?
નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, ગઈકાલે આપણે વાત કરી હતી દૂધસાગર ડેરીમાં ચેરમેન ઉપર થયેલા આક્ષેપોની, લાફાવાળા કાંડની, અને આપણે એ સમયે પણ કીધું હતું કે આપણે ચેરમેન સાહેબ જોડે ત્યાં રૂબરૂ બેસશું ત્યારે જ સત્યનું સત્ય, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે છે. ઘણા બધા આક્ષેપો વાઇસ ચેરમેન યોગેશભાઈએ કરેલા છે. આજે જાણવા માટે આપણે ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી પાસે આવે છે. આશા રાખીએ છીએ કે અશોકભાઈ સંપૂર્ણ તટસ્થતાથી આનો જવાબ આપશે. સાહેબ, પહેલા તો સ્વાગત છે આપનું.
નમસ્તે.
સર, આજે આક્ષેપો લાગ્યા છે આપના ઉપર, લાફાકાંડ વાળી વાત અથવા જે પાવડરની વાત અથવા આજે જે આક્ષેપો બીજા પણ થયા છે ડેરીમાં ભ્રષ્ટાચારની વાત. સાહેબ, તમે બધા જ ભેગા થઈ અને વિપુલભાઈ સામે ચૂંટણી લડવા એક મોરચો બનાવ્યો હતો. સાહેબ, એવું શું થયું 4.5 વર્ષમાં કે આપની અંદરની ટીમ વિખેરાઈને એકબીજાના સામસામે આવી ગયા?
હવે તો એમને જ ખબર પડે, જવાબ એ જ આપી શકે. કારણ કે એટલા માટે કે અમારા લગભગ અત્યાર સુધીમાં આ 4.5 વર્ષમાં 50થી 52 જેટલે બોર્ડ મિટિંગ મળી હશે. કોઈ દિવસની બોર્ડ મિટિંગમાં કોઈ ચર્ચા કર્યા વગર નિર્ણય લેવાયો નથી. દરેકે દરેક બોર્ડ મિટિંગમાં બધા જ સભ્યોની સહમતિ સાથે અમે નિર્ણયો કરતા હોઈએ છીએ અને દરેક સભ્યને કહેતા હોઈએ છીએ કે કોઈને કોઈ પણ જાતનો કોઈ વસ્તુમાં શક પડતો હોય અથવા તો કોઈ માહિતી જોઈતી હોય તો ડેરીમાંથી આપવા માટે પણ અમે કાયમ માટે બંધાયેલા છીએ, કારણ કે એ એમનો અધિકાર છે અને અમે માહિતી આપવા માટે બંધાયેલા છીએ. પણ એમનો પોતાનો કોઈ રાજકીય એજન્ડા હોય, કારણ કે ચૂંટણીનું વર્ષ છે, ચૂંટણી નજીક આવી રહી છે, એના કારણે કદાચ એમના આવું કંઈક બન્યું હોય.
સાહેબ, મેં ગઈકાલે વાત કરી હતી યોગેશભાઈ સાથે પણ, એમને પણ કીધું કે ત્યાં અશોકભાઈની ઘણી બધી દાદાગીરી ચાલે છે અને આમાંને અંદર પ્રશ્નો પૂછવાની છૂટ નથી આપતા. અને મારો સામે કાઉન્ટર પ્રશ્ન પણ સાહેબ આ જ હતો કે તમે 4.5 વર્ષ સુધી ક્યાં હતા? આ પ્રશ્નો કેમ ના પૂછ્યા સાહેબ આપે?
મારા સિવાય અમારા જે ડિરેક્ટરો છે,
હા,
એ ડિરેક્ટરોમાં તમે ગમે એને પૂછી શકો છો જૈન કે આ બધી જ બોર્ડ મિટિંગમાં એમને પ્રશ્નો પૂછ્યા હોય, એમને જવાબ ના આપ્યો કોઈ દિવસ બન્યું છે? આ વખતની બોર્ડ મિટિંગની વાત કરીએ છીએ, આ છેલ્લી બોર્ડ મિટિંગમાં જે આ માથાકૂટ થઈ એમાં એ દિવસે પણ પ્રાર્થના પૂરી થયા પછી એ કોઈ કાગળ લઈને આવ્યા હતા, તો એમને કહ્યું કે બોર્ડ મિટિંગ શરૂ નથી કરવી, મારા પ્રશ્નોના જવાબ આપો. તો મેં 1.25 કલાક સુધી એમના પ્રશ્નોના શાંતિ જવાબ આપ્યા છે. 11:15 વાગે શરૂ થયેલી બોર્ડ મિટિંગ 12:30 વાગે એ છોડીને નીકળી ગયા. એ પછી અમે આ બોર્ડનું કામકાજ શરૂ કર્યું તો 1.25 કલાક સુધી એમને પ્રશ્નો પૂછ્યા, એ બધા જવાબ અમે આપ્યા જ છે. અને કાયમ માટે તમે અમારા કોઈ બોર્ડના સભ્યને પૂછી શકો છો કે ભાઈ આ બોર્ડ મિટિંગ 2-2 કલાક ચાલતી હોય, 2.5 કલાક ચાલતી હોય, તો એના પાછળ કારણ શું હશે? અમે તંદુરસ્ત ચર્ચા કરતા હોઈએ છીએ અને બધા જ પાસા બધાને સમજાવતા હોઈએ છીએ.
એટલે સાહેબ, એ વસ્તુ તો જો હું મારા દર્શક મિત્રોને જૂના વિડીયોમાં આપણે મિત્રો કીધેલું છે, મહેસાણા દૂધસાગર ડેરીમાં વહીવટ અંગત ખાને એમના વહીવટી મંડળ સંભાળે છે અને શું કરતા હોય એ એમનો વિષય, પરંતુ તટસ્થ રીતે જ્યારે બોર્ડમાં ચર્ચા થતી હોય ને એ લોકશાહીનું ઉત્તમ ઉદાહરણ છે. તમે ચર્ચા તો કરી શકો છો ને. હવે આક્ષેપો તો સાહેબ ઘણા બધા છે. વિપુલભાઈ ચૌધરી સામે જે તે આક્ષેપો, મેં આ પ્રશ્ન યોગેશભાઈને પણ પૂછેલો છે અને હું આપને પણ, તમે એક આખી પેનલ ભેગી કરી હતી પરિવર્તન પેનલના નામનો, આપના ચૂંટણી ઢંઢેરામાં ઘણી બધી વાર્તાઓ હતી, પણ મૂળ સરવાળે મુદ્દો આ જ હતો કે વિપુલભાઈ ભ્રષ્ટાચારમાં લોતપોત હતા અને એના અગેન્સ્ટ આપણે બધા ગયા હતા. સરકારનો પણ જે તે સમયે આપને સપોર્ટ મળ્યો છે. આવનારામાં શું આપના વિરોધમાં આખો એક ચોકો રચાઈ શકે છે?
કાલે શું થવાનું છે તો મને કંઈ ખબર નથી, પણ 4.5 વર્ષથી ભગવાન સાક્ષીએ અમે અમારું નિયામક મંડળ જે રીતે કામ કરી રહ્યું છે એના ખૂબ સારા પરિણામો અત્યારે દૂધસાગર ડેરીમાં દેખાઈ રહ્યા છે. દૂધસાગર ડેરીની મિલકતોમાં વધારો થયો છે. જૂનું જે દેવું હતું એ પણ અમે ભર્યા ગયા છીએ અને ભરવાનું ચાલુ છે. દૂધની આવક પણ વધી છે, અમારો વેપાર પણ વધ્યો છે. અમે જ્યારે ચૂંટણીને આવ્યા ત્યારે ટર્નઓવર 5,000 કરોડ હતું. આ વખતનું ટર્નઓવર અમારું 8,000 કરોડે પહોંચ્યું છે. દૂધનું વેચાણ હોય, આઈસ્ક્રીમ હોય, દહીં હોય, છાશ હોય, બધી પ્રોડક્ટની અંદર વેચાણમાં વૃદ્ધિ થઈ છે અને એ વૃદ્ધિ થવાના કારણે આજે દૂધના સારા ભાવ અમે પશુપાલકને આપી શકીએ છીએ અને એનો જસ હું નથી લેતો. આખું મારું નિયામક મંડળ અને ડેરીની ટીમ બધા લોકોએ સારું કામ કર્યું, એના કારણે આજે આ દૂધના સારા ભાવો મળે છે. અને હું આપના રમેશભાઈ કહેવા માંગુ છું કે દૂધસાગર ડેરી સાથે 1200 જેટલી મંડળીઓ જોડાયેલી છે. 2.5 જિલ્લામાં આ ડેરી આવેલી છે. તમને જે પણ ગામમાં ગમે એ ગામમાં જઈને કોઈ પણ જ્ઞાતિના પશુપાલકને તમે પૂછી શકો છો કે ભાઈ તમારી ડેરીના વહીવટથી તમે સંતુષ્ટ છો કે કેમ, તો તમને જવાબ ત્યાંથી મળી જશે. હું તમને સામેથી કહું છું, કારણ કે અમારી ડેરી એ મહેસાણા જિલ્લો હોય, પાટણ જિલ્લો હોય કે અડધો ગાંધીનગર જિલ્લો હોય, જે જૂનો મહેસાણા જિલ્લો હતો, એની સાથે જોડાયેલી છે.
હા.
1200 જેટલા ગામો છે અને બધા જ સમાજના લોકો મળીને આનું કામ કરતા હોય. તો હું આપને સામેથી કહું છું, પત્રકાર તરીકે તમારે પણ જવું જોઈએ અને કોઈ પણ ગામની અંદર જઈ કોઈ પણ સમાજના લોકોને પૂછવું જોઈએ કે આ 4 વર્ષના ગાળામાં તમને કઈ વહીવટમાં ફરક દેખાય છે? અને એ જે કે સાચું સમજવાનું તમારે. અમે ચૂંટાયા એના અગાઉના વર્ષમાં કોઈ દિવસ દૂધનો ભાવ વધારો 4થી 5 ટકાની રકમથી વધુ મળતો નહોતો અને રકમ પૈસામાં ગણીએ તો 125 કરોડ આજુબાજુ રકમ રહેતી હતી.
હા હા બરાબર.
પહેલા વર્ષથી જ અમારા નિયામક મંડળે, અમારી ટીમે જે કામ કર્યું, વહીવટમાં કરકસર આવી, પારદર્શિતા આવી, એના કારણે પહેલા વર્ષે મેં ભાવ વધારો જાહેર કર્યો 321 કરોડ રૂપિયા, બીજા વર્ષે ભાવ વધારો જાહેર થયો 375 કરોડ રૂપિયા અને ગયા વર્ષે ભાવ વધારો જાહેર થયો 402 કરોડ રૂપિયા. આ રકમ લગભગ 14થી 15% જેટલી થતી હતી.
હા.
તો આ પૈસા ક્યાંથી આવે? દૂધ એ છે, જિલ્લો એ છે, બધા સ્ટાફ એના એ છે, પણ મેં કહ્યું પ્રમાણે આખા કામની અંદર પારદર્શિતા આવી અને કરકસર ઊભી થઈ, એના કારણે જે પૈસા બચવા લાગ્યા એ સીધે સીધા પશુપાલકના ઘરે જવા લાગ્યા. એટલે હું વારંવાર આપને કહું છું અને બધા પત્રકાર મિત્રોને કહું છું કે તમારા ગામમાં જઈ જે ખરેખર સવારે 4 વાગે ઉઠીને પશુપાલન કરે છે એ બેનને પૂછવું જોઈએ કે તમે સંતુષ્ટ છો આ ડેરીથી? તો એ સાચો જવાબ ત્યાંથી તમને મળશે.
સાહેબ, મુખ્ય આપનો જ એક મેગેઝિન એટલે દૂધસાગર પત્રિકા, અને એમને જ લઈને આપના જ વાઇસ ચેરમેન પ્રશ્નો ઉઠાવે છે કે ભાઈ લોન ના દેવા વધી ગયા છે.
જી. જી.
દૂધસાગર પત્રિકામાં જે આવે છે એ ઓફિશિયલ સાહેબ આંકડો છે.
દૂધસાગર પત્રિકામાં જે આવે છે એ મેં એમને બોર્ડ મિટિંગમાં પણ કહ્યું હતું, એમને મને પૂછ્યું હતું કે આ પત્રિકાના આપણે શું સમજવાની, આપણે ઓથેન્ટિક છે?
હા
મેં ઓથેન્ટિક સમજવાની અને આ પત્રિકામાં રહેલી ફિગરથી કોઈ પણ વાંધો હોય તો એ કોર્ટમાં પણ જઈ શકે છે, રાજ રજિસ્ટ્રાર પાસે પણ જઈ એની અરજી આપી શકે છે.
હા.
એનો જવાબ આપવા માટે બંધાયેલા છીએ, કારણ કે આપણે છપાયું છે તો એની માહિતી જે છે એ અમારા દ્વારા છપાઈ હોય તો અમારી જવાબદારી છે કે એનો જવાબ આપવા માટેની.
હમ હમ
તો અમે એના માધ્યમથી એવું કહેવા માંગીએ છીએ કે જે પણ માહિતી અમે છાપી છે એ 100% 100% સાચી છે.
એટલે કદાચ આપ એવું પણ કહેવા માંગો છો કે જો દૂધ સાગર પત્રિકામાં જે એના પ્રશ્નોને લઈને વધારે પડતા વાંધા ઉઠાવી રહ્યા છે યોગેશભાઈ, તો એમને મીડિયા ટ્રાયલ ના કરતા કદાચ કોર્ટના શરણે જવું પડે એવું દૂધસાગર પત્રિકામાં.
કોર્ટમાં જાય, રાજ્ય રજિસ્ટ્રારમાં પણ અરજી કરી શકે છે અને તપાસ થઈ શકશે.
હા,
મેં એમના તો ખુલાસા બધા કર્યા જ છે.
બરાબર.
એમનો મૂળ મુદ્દો હતો કે આ લોન તમે જે માર્ચ મહિનામાં પૈસા આવ્યા ફેડરેશનમાંથી એ તમે એડવાન્સ તરીકે લાયા અને લોન ઘટાડી.
હમ હમ હમ
મેં એમને કહ્યું કે ભાઈ, મહેસાણા ડેરીને કાયમ માટે ફેડરેશનમાં 400થી 450 કરોડ રૂપિયા લેવા નીકળતા હોય છે.
હમ
સિસ્ટમ એવી છે રમેશભાઈ, ફેડરેશન સાથે ડેરીઓની, કે અમે આજે માલ મોકલીએ એના પૈસા 20 દિવસે આપતા હોય એવરેજ.
હમ
એટલે એનો મતલબ એવો છે કે 20 દિવસની બાકી રહેતી હોય, અમારે લેવા નીકળતા હોય, બધી ડેરીના લેતા હોય.
હમ હમ
તો અમારા 20 દિવસના રોજનું અમારું એવરેજ 20, 22, 25 કરોડનું બિલિંગ થતું હોય છે.
હમ
ગયા વર્ષનું બિલિંગ અમારું 7,500 કરોડનું હતું. તમે 365 દિવસનો ભાગો તો આવો આંકડો આવે. તો એ 20 દિવસના જમા પૈસા અમારા હોય અને એ માર્ચ મહિનામાં જ્યારે અમારે કોઈ બેંકની લોન ભરવી હોય અને અમે ફેડરેશનને એમ કહીએ કે આ વખતે થોડો વધુ આપજો અમને, તો અમારી લોન ભરવા કામમાં આવે, તો અમે શું ખોટું કર્યું એના કારણે કે આંકડો છુપાયો છે? ચલો, અમે પૈસા ના લાયા હોત તો લોન વધુ બોલતી હોત, સામે ફેડરેશન પાસે લેવાના બોલતા હોત, એ વાત ના થઈ જાય. એક સિમ્પલ વેપારી સમજી શકે એવી વાત છે. મેં મિટિંગમાં પણ કહ્યું, બોર્ડ મિટિંગમાં, કે ભાઈ વેપારી તરીકે આપણે સમજી શકીએ કે ભાઈ ચલો આ ફેડરેશનના પૈસા ના આવ્યા હોત તો આ રકમ લોનની ઊંચી બોલતી હોત, તો સામે ફેડરેશન પાસે જે લેવાના છે એ બાદ કરો, પાછો આંકડો આના આવી જાય કે ના આવી જાય? સિમ્પલ લોજિક છે. આટલી જ વાત છે. એક સરળ વેપારીને સમજણ પડે એ વાત છે.
મિત્રો, આજે સાહેબ થોડાક બીજી શેડ્યુલમાં છે, વધારે પડતો આપણે ટાઈમ નહીં બગાડીએ એમનો. પરંતુ એક વાત બીજી પણ ચોક્કસ કહું મિત્રો, કે આ સંસ્થામાં જો આવી રીતે પત્રકારતાને બેસાડી અને તટસ્થતાથી આપણને આઝાદી આપતા હોય તો અમે એવી પણ આશા રાખીએ કે બીજી ડેરીઓ પણ આના રસ્તે ચાલે. આજે પત્રિકામાં આંકડાઓ સાચા ખોટા એમનો વિષય, અને ખોટા હોય તો સામેવાળા કોર્ટમાં જતા રહે અથવા સાહેબનો પણ એમનો પર્સનલ વિષય છે વહીવટી મંડળનો. પરંતુ આવી પત્રિકાઓ પણ ઠેર ઠેર હોવી જોઈએ. એક પશુપાલક તરીકે પશુપાલકને જાણવાનો ચોક્કસ અધિકાર છે કે એમનું દૂધ એ જે દોવે છે એ દોણીમાં જાય છે કે નીચે પડે છે. સાહેબ, ચૂંટણીનો સમય છે, અમે ચોક્કસ પ્રયત્ન કરશું આપના ગામડાઓમાં જઈને. એડવાન્સથી હું દરેક ખેડૂતને, પશુપાલકને ઘણા બધા પ્રશ્નો પૂછીશ. આપને માઠું લાગે તો અત્યારથી માફી માંગુ છું.
નહીં, ના.
અને આપ સાહેબ, આપ જોડાણા અમારી ચેનલમાં. દર્શક મિત્રો, કોમેન્ટ લખીને કહેજો ને જે જે પ્રશ્નો હોય એ લખીને જણાવજો, એટલે ચોક્કસ આપને સાહેબને પૂછવાનો નેક્સ્ટ સમયમાં પ્રયત્ન કરશું. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.